બધાના મિત્રો કેમ છો? બધા મજામાં? મજામાં જ છો, કારણ કે આપણા જે બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણે હવે જો પાછા નાહી ધોઈને તૈયાર થઈ ગયા અત્યારે. અને આ અમારો ભાઈ જેનું કે હવે બધા કે અમારે કેદારનાથ જવું છે, મિની કેદારનાથ. તો બધા મિની કેદારનાથ જવાનું છે અમારે બધાને. તો આપણે મિની કેદારનાથ જઈને મળીએ આપણે બધા. આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચા મેકી છે, ચા બને પછી આપણે પી કરવી જવી. આ બધા તૈયાર થાય છે. અમારે તો આ બેન તૈયાર થઈ ગયા. આ અમારે જો અમારી મમ્મી ચા બનાવે છે. મમ્મી, ચા બા બનાવો કાક હવે. જો તમે, આ બધી ચા બને અમારે. આ દૂધ એ તમારે કયાક જતણા બાકી છે. અમારે મંગુ, મંગુ, એ મંગુડી, એ મંગુ. ચા થઈ ગઈ રેડી. તો હવે આપણે ચા પી લેવી. અમારી મમ્મી ચા પીવે. ગાડી જોવો તમે. હવે આપણે લાવતી ઓલી બાજુ, ઓલી બાજુ જઈને બેસી જાવી અંદર. ભાઈને કીધું ખોલો લોક તમે. હાલો ભાઈ, ખોલી નાખ્યો ભાઈ લોક ને આપણે બે ગયા અંદર. હાલે ભાઈ, બેઠ તું.
માહે બેઠી.
અને ભાઈ કરી નાખી ગાડી ચાલુ. હવે આપણે ઓ હે, ગરમી તો આમાં થાય.
ઓ, કેટલી ગરમ હવા આવે.
અને એસી ની ના પાડી દીધી કે કે એસી ન કરતા. આપણે ઉતરી ગયા હેઠે આયા, કારણ કે બાને બેહવાનું છે. તો આપણે ઉતરી ગયા હેઠે અને કીધું હવે પાછળ જગ્યા રાખો. હાલો હવે આપણે એ ઉભો રહેલા પાછળ.
અહીંયા અહીંયા અહીંયા. ઓય ઓય, ઉભો રે.
હવે ભાઈ લીધા પાછળ ગાડી. મેં કીધું ઉડાડતો નહીં.
હાલો ગાઈસ,
હાલે ચડી જા અંદર. હાલો તો આપણે ચડી ગયા અંદર,
હમ આમ તો દરવાજો ખરાબ.
બે ગયા છેલ્લી સીટે. હવે ભાઈ આ આવી ગયું આપણી છેલ્લી સીટે.
ગાઈસ, મારે દરવાજો.
અને ભાઈ કરી દીધા ગીત ચાલુ ઓવર ફોર.
મને એકવાર હાય કહેવા દે ગાઈસ.
હા તો ભાઈ કઈ જાય ભાઈ.
હાય ગાઈસ.
ગયા બધા ગાડીમાં જોવો તમે. હા અમારા મમ્મી, મમ્મી
લે.
હેલો કયો.
Hello, bye bye.
અને સડી ગયા અમારે બા. જોવો આગળ બા. હાલો બા સડી ગયા. અને આવે છે મારે હવે મંગુ, રિંકલ, એનું નામ છે મંગુ. જો આવી ગયા અમારી બેન.
બંધ બંધ કર દે મોબાઈલ, મોબાઈલ બંધ કરી.
અને આપણે નીકળી ગયા હવે કેદારનાથ જવા.
તે બધા સદબુદ્ધિ આપી દેજે.
હેલો ગાઈસ, બઢિયા.
અને આવી ગયા આપણે ગેસ પુરાવા ગાડીમાં.
હવે યસ, ફોન મૂકે ભાઈ, ગેસ આવી ગયો છે ભાઈ.
આવી ગયા આપણે ગાડીનો ગેસ પુરાવા. જોવા આવ્યા ગાડી લાવવા દીધી ભાઈ ને, અને બધા ઉતરી ગયા હેઠા. આપણે
मैं बैठो के આગળ ગાઈસ.
બે ગયા આપણે ગાડીમાં
એ નથી આ બીજો છે. આ
ગેસ પુરાવીને નીકળી ગયા. હવે જોવો તમે, અને આપણે પહોંચી ગયા મિની કેદારનાથ.
ફોન જા દે આપણે.
આપણે પહોંચી ગયા મિની કેદારનાથ.
ઓલા ભાઈ બ્લોગ બનાવે છે તે પછી ફોટો.
જુઓ ચંપલ બંબલ કરી નાખ્યું હવે આપણે ત્યાં ચંપલ કરી નાખ્યા ને પહોંચી ગયા આપણે. જો આયા અમારે લાલાજી જુઓ. અહીંયા લાગી દીધું આપણે પગે, સોટો લાગી ગયો પગે, જો પગે લાગવા ગયો હનુમાન દાદાને. તો પહોંચી ગયા શનિદેવે.
એટલે આ
એમાં સોટું પગે લાગે તો હનુમાન દાદા, તો તમે હનુમાન દાદાની પગે લાગી લેવી આપણે. અને આ પાછળ બગીચો છે, જોવો તમે બગીચો અહીંયા સાફ કરે છે. અને અમારા સોટું કે આ ગરમ લાગે છે, તો ચાલો હાલો કે આપણે જવા દઈએ.